મોટી ભાડઈ મધ્યે સંત હરિદાસજી મહારાજની કૃપા અને પ્રેરણાથી ભાનુશાલી સમાજ અને સમગ્ર સમાજ દ્વારા ઓધવરામજી મહારાજ, વાલરામજી મહારાજના સ્મૃતિ મંદિર ઓધવધામ મધ્યે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. બહેનો સહિત કચ્છ અને મુંબઈથી દર્શને આવેલા સર્વે ભક્તોએ ઓધવરામજી મહારાજની ભક્તિ સ્તુતિ કરી હતી. આ પ્રસંગે ધ્વજારોહણ કાર્યક્રમની પૂર્વ સંધ્યા રામાપીર મંડળી દ્વારા ઓધવ સંતવાણી યોજાઈ હતી, જેમાં કલાકારોએ શ્રોતાઓને ભક્તિ રસમાં તરબોળ કર્યા હતા. એકત્રીસ ડિસેમ્બરે રુદ્રાભિષેક, પૂજન, ધ્વજારોહણ, આરતી, ઓધવ રાસ, ઓધવ પ્રસાદ કાર્યક્રમ યોજાયા હતા. સમસ્ત કંઠીપટ મહાજનો, ઓધવ પ્રેમીઓ પધાર્યા હતા. આ પ્રસંગે મુંબઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સુરેશ દામા, મુંબઈથી હર્ષદ ગજરા, દર્શિત ગજરા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાડે ભાનુશાલી મહાજનના પ્રમુખ ગોપાલ મંગે, ભાઈલાલ ગજરા, નિલેશ ગજરા, ગૌતમ અમલ, હરિભાઈ અમલ, પરેશ નંદા, મહેશ મંગે, સમસ્ત સ્થાનિક ભક્તો સેવકોએ ઉત્સાહથી કાર્યક્રમને દીપાવ્યો હતો. બહેનોએ પણ ભક્તિરાસથી વાતાવરણમાં વધુ ઉમંગ પ્રસરાવ્યો હતો. ભાડઈ ભાનુશાલી મહાજન પ્રમુખ સહિત સમસ્ત ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.